હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK vlog Gujarati. તો સવારના 9 વાગી ગયા છે અને આજે થઈ ગઈ છે તારીખ 11/5/2024. તો મેં જેમ તમને લાસ્ટ વિડીયોમાં કહ્યું હતું એમ કે આજે અમારી સમાજના દીકરીઓના સમૂહ લગ્ન છે, તો અમે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ સમૂહ લગ્નમાં. તો જોઈએ છોકરાઓ કેવું એન્જોય કરે છે ત્યાં અને ઘણા બધા જૂના દોસ્તો પણ મળશે, રિલેટિવ્સ મળશે, તો ખૂબ એન્જોય કરીશું. અને શું શું નવું છે જરૂર તમારા સાથે હું શેર કરતો રહીશ. પણ ત્યાં સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ VK vlog ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય. હાલ અમે આવી ગયા છે સમૂહ લગ્નના સ્થળ પર. હું તમને બતાવી રહ્યો છું કે આ સમાજની દીકરીઓને અમે જે કન્યાદાન કરેલો છે, આ એ કન્યાદાન અને જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે આ એ સ્થળ છે. ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક આવી છે અને સમાજનો ખૂબ સારો એવો સપોર્ટ છે. તો thank you all. તો હાલ દીકરીઓના લગ્નની વિધિ બધી જ પૂર્ણ થઈ ગઈ છે અને હવે સન્માન સમારોહ ચાલુ થઈ ગયું છે. સમાજના નામી અનામી જે પણ અમારા સમાજના આગેવાનો છે એ બધા એનું તમે જોઈ શકો છો કે અહીંયા સન્માન ચાલી રહ્યું છે અને અહીંયા પબ્લિક પણ ખૂબ મોટી સંખ્યામાં આવી છે. તો સમાજનો પણ ખૂબ મોટો સપોર્ટ રહ્યો છે. એ જોઈને ખરેખર ખુશી થઈ કે ભાઈ સમાજ આજે એક થઈને ખડે પગે ઊભી રહી છે કે ભાઈ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. તો ખરેખર ગર્વ લેવા જેવી બાબત છે કે ભાઈ આમ નહીં તો પણ આવા કોઈ કાર્યો કરીએ છીએ ત્યારે સમાજ ખડે પગે એક સાથે ઊભી હોય છે.
ચલો, ત્યારબાદ તિજોરીના દાતા એવા લાખાભાઈ ચમનભાઈ જૂન અને વાલાભાઈ કાળુભાઈ વાંસવા હાજર છે. ભાઈ, આવી જાઓ, મારા વાલા સ્ટેજ ઉપર આવી જાઓ, ફટાફટ આવી જાઓ. તિજોરીના દાતાનું સન્માન કરશે સુરેશભાઈ સાહેબ. લાલાભાઈ હીરાભાઈ આવી જાઓ. મોહનભાઈ ખેંગારભાઈ, બીજું લાલાભાઈ હીરાભાઈ બાકરી આવી તો ગયા. બંને દાતાઓનું અને આપણે બેન આવી જાઓ ભાઈ. લાલાભાઈ, તમારા ઘરથી ગમે તેને બોલાવી લો, બે બહેનોનું સન્માન કરવા માટે. તમારા માસીને બોલાવવાના હતા. ભાઈ નરેશભાઈ, તમારા ઘરેથી બે ત્રણ બહેનોને બોલાવી લો, એટલે આપણે કોઈ બહેનોનું સન્માન કરવું તો થઈ જાય. નીતાબેન, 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 નરેશભાઈના ઘરેથી નીતાબેન આવો જાઓ સ્ટેજ બાજુ.
બે વચ્ચે આપી દો. ખૂબ ધન્યવાદ. તાલીઓના ગડગડાટથી વધાવશો દાતાઓને. આપણા શરણાઈવાળા અને ઢોલવાળા ગેટ ઉપર જશે. આપણા ભોજનદાતા એવા ઠાકોર કુંવરજી બબાજી ઠાકોર આપણા ભામાશા પધારી ગયા છે. તમે જાઓ, એમને લેતા હો, મહેમાનને લેતા હો. આ બેન આવે, બેન ફટાફટ આ બેનને બંનેનું સન્માન કરી લો હાર પહેરાવીને. ખૂબ ખૂબ ધન્યવાદ છે.
ભાઈ લોગ, આપણા કાકુ આવી ગયા છે, ગોપુ કાકા. ઓ ગોપુ કાકા, આપણા ગોપુ કાકા આવી ગયા. બાકી બહુ બહુ વહેલા આવ્યા ભાઈ, બહુ વહેલા આવ્યા.
બહુ જ ઊંચા અવાજે કરીએ. આપણી 11 11 દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા માંડતી હોય ત્યારે જય જરાય મોરી ના હોવી જોઈએ. હો, ભારત માતા કી, ભારત માતા કી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ.
ત્યારબાદ આપણા ભાજપના કમાભાઈ રાઠોડ કે એમને પણ અમારી સમાજના સમૂહ લગ્નમાં પોતાનો કિંમતી સમય આપીને અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી, તેથી એમનો પણ ખૂબ ખૂબ આભાર અને સમાજને ઘણું બધું પ્રોત્સાહન મળ્યું. એમના બે શબ્દો, બે મીઠા બોલ કહેવાથી સમાજમાં ઘણી બધી જાગૃતિ પણ આવી, તે બદલ એમનો પણ આભાર.
11 નવ દંપતીને આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા ગુરુ ગાદીના સૌ શ્રદ્ધેય મહંતશ્રીઓ, ગાદીપતિશ્રીઓ, ભુવાજીઓ, સમાજના સૌ આગેવાનો અને આ વિસ્તારમાં ખૂબ સારી રીતે સેવાડાના માનવી સુધી પહોંચી અને સેવાના કાર્યનો આહલેખ જગાવનાર.
તો ગરમી ખૂબ જ પડી રહી છે અને રહેવાય એમ જ નથી, તો પછી થયું કે લાવો થોડી વાર બહાર જઈએ અને ઠંડા પીણા કરીએ. તો અમે મિત્રો સાથે થોડું ઠંડુ પીણા કરવા માટે આવ્યા અને લીંબુ સોડા પણ પીધી, તો થોડું રિલેક્સ ફીલ થઈ રહ્યું છે. તો આ શુભ પ્રસંગને અનેરો અને રૂડો બનાવવા માટે આપણા કલાકાર એવા નિલેશભાઈ બારોટ, વિશાલભાઈ બારોટ, વરદાનભાઈ બારોટ, મનીષાબેન મકવાણા, પિંકીબેન વાઘેલા, આ તમામનું આગમન થઈ રહ્યું છે અને એ લોકો હવે સ્ટેજ લેશે પોતપોતાનું અને ત્યાર પછી ગરબા ચાલુ થશે અને પબ્લિક બધી ગરબે ઝૂમશે.
એમ કહેવાય છે કે સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય મારા બાકરેજિયા પરિવાર,
રઘુબાપુને 1001 રૂપિયા સેવા
ખરેખર હું ખૂબ દિલથી એમને હું અભિનંદન પાઠવું છું.
અમારા.
એ હતી સગળું તું મારું સુખ એની સાથમાં. એ મજબૂર થઈ વવો રહ્યો મન નીંદ ન આવતી. પાદર કુમાવલ પદમણી મન યાદ ગોર આવતી, મન યાદ ગોર આવતી. મોરિયો મારો કાંઠ આવે કેરિયું. એ નારી જોવે નર ગોળની સુગત બની ગઈ વઘાડા ગમની શેરીયું. એ પાહે બેસી મન પીરસતી, મન કાટતી ખવરાવતી. પાદર કુમાવલ પદમણી મન યાદ ગોર આવતી, યાદ મીઠી આવતી. હારા કોમમાં જો હારું ગાતું તો તાળી તો પાડો યાર. આય વાસો તો અમર થઈ રો. નરેશભાઈ, તમે મારું પીળું પીતાંબર છો. આય વાસો તો અમર થઈને એ અનાથ બળાને નતો રે આધાર. બંધારણ ઘડી માવે બનાવી હકદાર, બનાવી હકદાર. બંધારણ વાળો કમાવે બંધારણ વાળો, બંધારણ વાળો કરે હવે જાણી તો. આ બધા ઊભા ગરબાની લાઈનમાં જોડે જાઓ, લાઈનમાં જોડે જાઓ. થોડા આગળ આવો. ગરમી વધારે છે, મુકેશસિંહ, ગરમી જાજી છે. વાયરસ.
વિશાલભાઈ કવિરાજે ખૂબ જ આગ્રહ કર્યો પબ્લિકને કે ભાઈ, તમે બધા ઊભા છો તો ગરબામાં જોડાવી જાઓ અને ગરબા રમવાની પબ્લિકને ખૂબ જ મજા આવી. બધાએ ખૂબ જ એન્જોય કર્યો અને વિશાલભાઈ કવિરાજ, વરદાનભાઈ કવિરાજ, મીનાક્ષીબેન વાઘેલા તેમજ અમારા આપણા સમાજનું ઘરેણું એવું પિંકીબેન વાઘેલાએ ખૂબ જ મોજ કરાવી. લોકો ખૂબ જ ઝૂમી ઉઠ્યા અને ખૂબ મજા આવી એ લોકોને ગરબા રમવાની.
અને મારા મુકેશભાઈ હાજર એકાદો રાજપૂત સમાજનો રાહુલ.
નમ્ર વિનંતી કે આજે ગરબા રમે છે ને, થોડોક રાઉન્ડ કરો, થોડાક પાછળ જોવા વાળા પાછા આવી જાઓ, થોડોક રાઉન્ડ કરાવો. બૈરા બેન દીકરીઓને જેને રમવું હોય.
જાન યાદ મારી હાચવીને રાખજે, લઈ જાન યાદ મારી હાચવીને રાખજે, મારી મોહબ્બતને સંભાળી રાખજે. વાહ ભાઈ, અરે તારો શ્વાસ કર્યો તારે કુદરત મળશે.
તો બસ આપણા વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ અને બધાને મારી રિક્વેસ્ટ છે કે સમાજના આવા ભગીરથ કાર્યમાં બને એટલું જોડાવતા જાઓ, જાગૃતતા લાવો અને સમાજને સાથ સહકાર આપો. તો ચલો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બને એટલું તમારા સર્કલમાં શેર કરજો. ત્યાં સુધી તમે જોતા રહેજો આપણી YouTube channel VK vlog Gujarati. Bye bye.
અહીંયા એક બાઇકની ચાવી મળી છે. જે ભાઈને બાઇકની ચાવી ખોવાની હોય, અહીંયા સ્ટેજના આયોજકો પાસે બાઇકની ચાવી છે, એ લઈ લે.